નમસ્કાર, Kutch Garima ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારનો પડઘો ગાંધીધામમાં પડ્યો. આજરોજ ગાંધીધામ ગાંધી માર્કેટ ખાતે બાંગ્લાદેશમાં રાજકીય ઘટના ઘટની છે, જેમાં સરકાર બદલાણી છે અને અને બાંગ્લાદેશમાં રહેલા હિન્દુઓને કોઈ લેવા દેવા નથી, છતાં વિકૃત અને જેહાદી માનસિકતા ધરાવનારા લોકો દ્વારા હિન્દુ સમાજને ટાર્ગેટ કરીને અને હિન્દુ સમાજના ધાર્મિક સ્થળોને તોડવામાં આવ્યા અને બહેન દીકરીઓને સાથે બળાત્કાર જેવી ઘટનાઓ બની છે. હાથ પગ બાંધી અમુક હિન્દુઓને મારી નાખવામાં આવ્યા પછી જાહેર ચોકમાં લટકાવી દેવામાં આવ્યા અને હિન્દુ પરિવારોને ઘર ધકાવી દેવામાં આવ્યા અને ધોળાવી દેવામાં મારવામાં આવે છે એવા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા. એનાથી સનાતન શ્રીરામ સંગઠન, અખિલ ભારતીય નવયુગ સંસ્થા, સનાતન હિન્દુ સમાજની લાગણી દુભાણી એમના દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સરકારને મધ્યસ્થ કરી અને હિન્દુ પરિવારોને સુરક્ષા આપવા અને શરણાર્થી તરીકે ભારત લાવવા માટે માંગ કરવામાં આવી હતી. સાથે આવા જ બનાવો હિન્દુ સમાજ સાથે કેમ બને છે એ પણ વિચારવું જોઈએ એવું પણ કહેવામાં આવ્યું હતું. બનાવના પોસ્ટરો લગાડીને શાંતિપૂર્વક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સનાતન શ્રીરામ સંગઠન, અખિલ ભારતીય નવયુગ સંસ્થાના મોહનભાઈ ધારશી, રાજભા ગઢવી, કિરણભાઈ પ્રજાપતિ, ભાવેશભાઈ ગિરી ગોસ્વામી, ભરતભાઈ દાવશેલા, વિપુલભાઈ કટારિયા, રવિભાઈ ઠક્કર, સંજયભાઈ દેવીપૂજક, દિલીપભાઈ ચૌધરી, ખ્યાતિબેન રાવતિયા, આશાબેન ઠક્કર, કરણસિંહ ઝાલા, દેવાંગ ભાનુશાલી, અનિલભાઈ શ્રીમાળી, વિરેન સથવારા, જીતુભાઈ પંડ્યા, ઉપેન્દ્રભાઈ ચૌહાણ, સચિન ભાનુશાલી સાથે મોટી સંખ્યામાં ગૌરક્ષકોની ટીમ જોડાઈ હતી.
નજીક નજીક આવી જાઓ. આજરોજ ગાંધીધામ મધ્યે અખિલ ભારતીય નવયુગ સંસ્થા સનાતન શ્રીરામ સંગઠન દ્વારા અને સનાતન હિન્દુ સમાજના અગ્રણીઓ દ્વારા બાંગ્લાદેશની અંદર, આપણા ભારત દેશના સમીપ આવેલા બાંગ્લાદેશની અંદર આમ જે અત્યારે રાજ્ય પલટો કહી શકાય અને એની સાથે સાથે એક જ સમાજ ઉપર, સનાતન હિન્દુ સમાજ ઉપર જ ટાર્ગેટ કરી એની બેન દીકરીઓ સાથે હડપલા, છેડતી અને બલાત્કાર જેવા કાર્ય કરી રહ્યા છે. સાથે હિન્દુઓને ટાર્ગેટ કરી મારી, કૂટી અને ટીંગાડી દેવામાં આવે છે. તો ભારત સરકારને અમારી એટલી જ વિનંતી છે કે આમાં વિક્ષેપ કરી અને બેન દીકરીઓને સુરક્ષિત રીતે ક્યાંક રાખવામાં આવે, નહીંતર ભારતમાં શરણા શરણાર્થી તરીકે એમને આવવા દેવામાં આવે, કારણ કે આ ટાઈપનો અત્યાચાર જેહાદી માનસિકતા ધરાવનારા લોકો અતિગતિ કરી રહ્યા છે. તો ભારત સરકાર જો વડાપ્રધાન, ત્યાંના વડાપ્રધાન શેખ હસીનાને જો અહીંયા રાખી શકતા હોય તો આપણા સનાતન હિન્દુ સમાજને કેમ નહીં? જેમ કે પૂર્વ પણ જે કાયદો લાગુ કર્યો હતો એની અંદર પણ બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાંથી આવનારા હિન્દુઓને શરણાગતિ અહીં આપવામાં આવશે એવો પણ જે કાયદો લેવાનો છે એના મારફતે પણ એમને અહીં શરણાગતિ આપવામાં આવે. નહીંતર આવી જ રીતે જો જે પંદર ટકા વસ્તી હતી, પચીસ ટકા વસ્તી હતી, એ ઘટીને બે ત્રણ ટકા થઈ ગઈ છે અને એમાં પણ આવી રીતે નરસંહાર થઈ રહ્યો છે. આના વિશે ભારત સરકારને પગલાં લેવા જોઈએ.